sabarkantha ખેડબ્રહ્મા શહેરમાં નશાબંધીનો સ્ટોલ તારીખ બાર નવ બે હજાર ચોવીસથી અઢાર નવ બે હજાર ચોવીસ સુધી ખુલ્લો મુકાયો. ખેડબ્રહ્મા શહેર ખાતે અધિક્ષક શ્રી નશાબંધી અને આબકારી કચેરી હિંમતનગર જિલ્લો સાબરકાંઠા દ્વારા નશાબંધીનો સ્ટોલ કરાયો. નશો કરવાથી આપણું સંપૂર્ણ જીવન બરબાદ થઈ જાય છે અને આપણું કુટુંબ પણ નષ્ટ પામે છે, જેથી કરીને આપણે દારૂ, બીડી, સિગરેટ વગેરે વ્યસનથી દૂર રહેવું જોઈએ તેવી માહિતી નશાબંધી દ્વારા આપવામાં આવી હતી. નાના બાળકોને પોસ્ટર પ્રદર્શન બતાવી અને પેન, બુક અને બિસ્કિટ આપ્યા હતા. નશાને કહો ના અને જિંદગીને કહો હા એવા સૂત્રને સાર્થક કરવા માટે નશાબંધી હિંમતનગર કચેરી દ્વારા sub inspector Shri H V Patel સાહેબ તથા તેમજ તેમના સમગ્ર સ્ટાફે નશાબંધી વિશે અગત્યનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. નશાનું સેવન કરવાથી માણસની પૂરી જિંદગી બરબાદ થઈ જાય છે, જેથી કરીને નશો ન કરવા અંગે નશાબંધી દ્વારા માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર ફઝલભાઈ મેમણ, વડાલી.